નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર હજુ 6 દિવસ માટે આગાહી કરવામાં આવી અને આ વિસ્તારોમાં આપવામાં આવ્યું એલર્ટ. શાળાઓમાં દિવાળીનું વેકેશન થયું જાહેર. 2000 રૂપિયાનો હપ્તો રાતોરાત થયો જમા. નાના બાળકોને આ દવા ભૂલથી પણ ન આપતા. દિવાળી ઉપર મળશે હવે તમને બોનસ. ફરી એકવાર થશે ખેડૂત આંદોલન અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો ચોમાસાની વિદાય પહેલા પણ મેઘતાંડવ જોવા મળી રહ્યું છે. ખાસ મિત્રો જે સિસ્ટમ બની હતી, વાવાઝોડાની જે સિસ્ટમ દરિયાકાંઠે બની હતી તે અનેક વિસ્તારોમાં વરસાદ લઈને આવી છે. કેમ કે મિત્રો એ સિસ્ટમ આવ્યા પછી હજુ પણ વરસાદ બંધ નથી થતો. અનેક વિસ્તારોમાં મિત્રો અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એવામાં મિત્રો અરબ સાગરમાં સર્જાયેલું જે શક્તિ વાવાઝોડું નબળું પડતા ગુજરાત ઉપરથી ખતરો ટળી ગયો છે. પરંતુ મિત્રો હવે વાવાઝોડું ડીપ ડિપ્રેશનમાં ફેરવાતા રાજ્યમાં વરસાદની આગાહીઓ પણ કરવામાં અત્યારે આવી રહી છે. ખાસ મિત્રો ગઈ રાત્રે અનેક જિલ્લાઓમાં મિત્રો વરસાદ પડ્યો હતો અને તેને નોંધવામાં પણ આવ્યો હતો. ખાસ કરીને મિત્રો અત્યારે ખાસા એવા ગુજરાતના ભાગોમાં મિત્રો વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા આગામી 6 દિવસ માટે હજુ પણ આગાહીઓ કરવામાં આવી ગઈ છે. આજથી મિત્રો 6 દિવસ ગણો તો 12-13 ઓક્ટોબર સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે અને આ સિસ્ટમ અનેક વિસ્તારોમાં મિત્રો ભારે વરસાદ લાવી શકે છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. તો ખાસ બધાને ચેતવણીઓ આપવામાં આવે છે કે અમુક અમુક જગ્યાએ તો મિત્રો ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. તો તમારા વિસ્તારોમાં મિત્રો કેવો વરસાદ છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાઓમાં દિવાળીનું વેકેશન જાહેર કરવામાં આવી ગયું છે. ખાસ મિત્રો બધા વિદ્યાર્થીઓની ખુશખબર સામે આવી ગઈ છે. ગુજરાત રાજ્યની શાળાઓમાં મિત્રો 21 દિવસનું વેકેશન જાહેર કરવામાં આવી ગયું છે. ખાસ મિત્રો ઉનાળુ વેકેશન મોટું હોય છે અને દિવાળી વેકેશન નાનું હોય છે. જેવામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વેકેશન 16 ઓક્ટોબરથી મિત્રો 5 નવેમ્બર સુધી ચાલવાનું છે. જ્યારે પ્રાથમિક વિભાગમાં આ વેકેશન 17 ઓક્ટોબરથી 6 નવેમ્બર સુધી ચાલવાનું છે. એટલે 21 દિવસનું આ વેકેશન બેઝ રહેવાનું છે. તો ખાસ બધા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવી ગયા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો 2000 રૂપિયાનો હપ્તો રાતોરાત જમા થયો. અત્યારે મિત્રો ખેડૂત ભાઈઓ ખાસ કરીને 21મા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. એવામાં મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં 2000 રૂપિયાનો હપ્તો રાતોરાત જમા થયો તેવા મેસેજો વાયરલ થઈ રહ્યા છે. શું મેસેજો મિત્રો વાયરલ થઈ રહ્યા છે, સાચા છે કે ખોટા છે, એની સંપૂર્ણ માહિતીઓ મેળવીશું. તો ખાસ મિત્રો એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, તેમાં મિત્રો એવું જણાવવામાં આવી રહ્યું છે કે ખાસ તમારા ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો જમા થઈ ગયો છે. શું મિત્રો આ હકીકત છે કે ખોટું છે? તો મિત્રો અત્યારે પંજાબ અને ઉત્તરાખંડના વિસ્તારોમાં જે પૂરગ્રસ્ત વિસ્તારો હતા તેમાં મિત્રો હપ્તો મોકલવામાં આવી ગયો છે. પરંતુ આ મેસેજ મિત્રો અત્યારે ગુજરાતમાં વાયરલ થઈ રહ્યો છે. તો ગુજરાતમાં આ 21મો હપ્તો મોકલવામાં આવ્યો છે કે નહીં? તો મિત્રો 2000 રૂપિયાનો 21મો હપ્તો ખેડૂતોના ખાતામાં રાતોરાત જમા થયો તેવો એક મેસેજ છે. તેવો મિત્રો મેસેજ અત્યારે ખાસ આ વાયરલ થઈ રહ્યું છે, વોટ્સઅપ ઉપર આપણને જોવા મળી રહ્યું છે. તો મિત્રો તમને સાઈડમાં જોઈ શકો છો, આ મેસેજ હું તમને જે બતાવી રહ્યો છું તો ખાસ અત્યારે વાયરલ થઈ રહ્યો છે કે તમે એક ઉપર એક લિંક ઉપર ક્લિક કરીને તમારો હપ્તો મેળવી શકો છો અને હપ્તો જોઈ શકો છો. તમારા બેંક અકાઉન્ટમાં મિત્રો ખાસ કરીને જેટલા પૈસા પડ્યા હશે તમે લિંક ઉપર જેવું ક્લિક કરશો તેવા બધા ઉપડી જવાના છે. ખાસ મિત્રો આ મેસેજ બિલકુલ ખોટો છે. તો ખાસ બધા ખેડૂતોને ચેતવણીઓ આપવામાં આવે છે કે આવી કોઈ લિંક ઉપર ક્લિક કરવાનું નથી. તમે સાઈડમાં જે ફોટો જોઈ રહ્યો છો તો એ ખાસ મિત્રો અત્યારે આ મેસેજ વાયરલ થઈ રહ્યો છે. તો આવી રીતે ખોટી કોઈ લિંકો ઉપર ક્લિક કરવાનું નથી. ખાસ ચેતવણીઓ આપવામાં આવી ગઈ છે અને આવી ફ્રોડ લિંકો ઉપર ક્લિક કરશો તો તમારા ખાતામાં જેટલા પૈસા પડ્યા હશે તે ખાસ કરીને ઉડાડી દેવામાં આવશે. અત્યારે આ સ્કેમ અત્યારે ચાલી રહ્યો છે. તો જો લિંક ઉપર ક્લિક કરશો તો તમે છેતરપિંડીનો ભોગ બની જશો. તો ખાસ બધા ખેડૂત ભાઈઓ, અત્યારે અમુક ખેડૂત ભાઈઓ ભણેલા હોય છે પરંતુ બધા ખેડૂત ભાઈઓ ભણેલા હોતા નથી, કોઈને ખબર પડતી નથી, તો ખાસ લિંક ઉપર ક્લિક કરી દે છે અને છેતરપિંડીનો ભોગ બને છે. તો આમાં મિત્રો સાચવણી રાખવી ખૂબ જ જરૂરી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો આ દવા નાના બાળકોને ભૂલથી પણ ના આપતા, કેમ કે મિત્રો અત્યારે ગુજરાતમાં આ દવાને બેન કરી દેવામાં આવી છે. ખાસ મિત્રો મોટા સમાચાર આવ્યા છે. આ દવા છે જે તમે તમારા બાળકોને આપતા હો છો તે ખાસ કરીને મિત્રો કપ અને સિરપ છે. પરંતુ મિત્રો અત્યારે એવું રાજ્ય છે જે મધ્યપ્રદેશ રાજ્ય છે જેમાં મિત્રો 12 બાળકોનું આના લીધે મૃત્યુ થયું છે. તો ખાસ મિત્રો આપણે આ દવાના નામ તમારે નોંધી લેવાના છે. જો તમારું ઘરમાં નાનું બાળક છે તો ખાસ તમારે આ દવા બિલકુલ નથી લાવવાની, કેમ કે મિત્રો અત્યારે મધ્યપ્રદેશમાં મોટો એવો કિસ્સો બન્યો છે જેમાં મિત્રો આ બંને દવાથી 12 બાળકો મૃત્યુ પામ્યા છે. તો તમે ખાસ મિત્રો તમે નોંધી લેજો, જે તમને સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યું છે એક રિલીફ શેપ પાર્મા નામની એક દવા આવે છે અને એક મિત્રો રિસ ફિરલેસ અને રેન્ડમ પાર્મા નામની બે દવાઓ છે. તો ખાસ મિત્રો તમારે અહીંયા સ્ક્રીન ઉપર નામ જોઈ લેવાના છે અને નોંધી લેજો, કેમ કે મિત્રો આ બંને કંપનીઓની સિરપ બજારમાંથી પાછી ખેંચવાનો સરકારનો મોટો આદેશ સામે આવ્યો છે. કેમ કે મિત્રો બનાસકાંઠા જિલ્લામાં અને અનેક વિસ્તારોમાં ખાસ કરીને આનું પ્રમાણ વધુ વપરાતું હોય છે. કેમ કે મિત્રો અત્યારે જે અભણ લોકો છે તે ખાસ કરીને કોઈ મેડિકલમાં જઈને દવા માંગતા નથી, પરંતુ ડાયરેક્ટ દવા માંગે છે તો મેડિકલવાળા ડાયરેક્ટ આ દવા આપી દેતા હોય છે. તો તમારે ખાસ આ દવાનું નામ નોંધી લેવાનું છે. આ દવા મિત્રો તમારે બિલકુલ લેવાની નથી. તો મિત્રો અત્યારે ખાસ સરકારે પણ આદેશ આપ્યો છે ને આ દવાને પાછી ખેંચવાનો મિત્રો આદેશ સામે આવ્યો છે. મધ્યપ્રદેશ રાજ્યમાં 12 બાળકોના મિત્રો આ દવાના લીધે મૃત્યુ થયા છે. તો ખાસ મિત્રો ચેતવણીઓ અત્યારે આપવામાં આવી છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો દિવાળી ઉપર બોનસ જાહેર કરવામાં આવી ગયું છે. ખાસ મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો ખેડૂતો દાવો કરી રહ્યા છે કે અમને પણ આનું બોનસ મળવું જોઈએ. કોને કોને મિત્રો આ બોનસ મળવાનું છે જેની વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલે દિવાળીને તહેવારના ધ્યાનમાં રાખીને મિત્રો ખાસ કરીને રાજ્યના વર્ગ 4 કર્મચારીઓ માટે મિત્રો 7,000 સુધીની મર્યાદામાં બોનસની જાહેરાત કરી દીધી છે. આશરે મિત્રો 16,921 કર્મીઓને આનો લાભ મળવાનો છે. તો ગુજરાતના ખેડૂતોનું મિત્રો એવું કહેવું છે કે અમે પણ એક સરકારી કર્મચારી જ કહેવાઈએ છીએ, ખાસ કરીને અમારા લીધે સરકાર પણ ચાલી રહી છે, તો અમને પણ થોડોક ભાવ બોનસ તરીકે સરકારી અધિકારીઓને દર વર્ષે બોનસ સ્વરૂપે આપવામાં આવે છે, તો અમને પણ થોડુંક બોનસ તરીકે કાંઈક ને કાંઈક આપવું જોઈએ, જેમાં યોગ્ય ભાવ છે, યોગ્ય બોનસ તરીકે આપો તો પણ ખૂબ જ સારું કહેવાય. જ્યારે અડધી સરકાર ખેડૂતોની ચાલે છે તો શું ખેડૂતોને બોનસ મળવું જોઈએ કે નહીં? તમારો મિત્રો ખાસ અભિપ્રાય કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરતો ફરી એકવાર થશે ખેડૂતોનું આંદોલન, જેમાં મિત્રો ખેડૂતો અવારનવાર તેમની પ્રોબ્લેમના કારણે આંદોલન કરતા હોય છે. કેમ કે મિત્રો સરકાર તેમનું સાંભળતી નથી, તેવામાં તેમને આંદોલન કરવું પડતું હોય છે. જ્યારે મિત્રો સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ટેકાના ભાવે 200 મણ મગફળીની ખરીદી તત્કાલ શરૂ નહીં કરાય તો ખેડૂતો ગાંધી ચિંધ્યા માર્ગે મિત્રો આંદોલનના મંડાણ કરવાના છે તેવી મિત્રો અત્યારે ચેતવણીઓ આપવામાં આવી છે. સાથે ભારતીય કિસાન સંઘ દ્વારા પણ આજે કલેક્ટર ડોક્ટર ઓમ પ્રકાશને પણ આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું છે. જ્યારે મિત્રો આ અંગે ભારતીય કિસાન સંઘ રાજકોટ જિલ્લાના પ્રમુખ સુરેશભાઈ કણસાગરે મિત્રો જણાવ્યું હતું કે સરકારના માનઘન નિર્ણયોથી ખેડૂતોની મુશ્કેલી વધી છે, જ્યારે ખેડૂતોને યોગ્ય ભાવ મળતા નથી. જો સરકાર કપાસની આયાત બંધ ન કરે તેમજ મગફળીની પ્રથમ રાઉન્ડમાં 200 મણ અને બીજા રાઉન્ડમાં મિત્રો 200 મણની ખરીદી વ્યવસ્થા તત્કાલ શરૂ નહીં કરે તો ખેડૂતોને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનના મંડાણ કરવામાં આવશે તેવું મિત્રો જણાવવામાં આવી રહ્યું છે. તો ખાસ ખેડૂતોને જે પણ પ્રોબ્લેમ હોય તેમને મિત્રો આંદોલન કરીને સરકારને કહેવું પડે છે, કેમ કે સરકાર તેમનું કોઈ પણ વાતે માનતી નથી અને જાણતી પણ નથી. ખાસ કરીને ત્યારે દેવા માફીનો મુદ્દો એવો જ મિત્રો ઉમટી પડ્યો છે, જ્યારે દેવા માફીની કોઈ પણ જાહેરાત કરવામાં આવતી નથી. તેવી જ રીતે અનેક આંદોલનો થયા છે, પરંતુ સરકારને શું થયું છે મિત્રો, ખેડૂતોનું કાંઈ સાંભળતી નથી, તે માટે આંદોલન કરવા પડે છે મિત્રો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારની મોટી બેઠક મળી, જેમાં મિત્રો ભેટો પણ જાહેર કરવામાં આવીને ખાસ શું જાહેરાતો કરવામાં આવી તેની મિત્રો વાત કરીએ તો કેબિનેટની બેઠકમાં ખેડૂતોને અસર કરતા બે મહત્વપૂર્ણ મુદ્દાઓ પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. ખાસ કરીને મિત્રો રાજ્યમાં થયેલી અતિવૃષ્ટિના કારણે નુકસાનીને સર્વે કરીને તેની અંગે મિત્રો સમીક્ષા પણ કરવામાં આવશે. જ્યારે સીએમ ભૂપેન્દ્ર પટેલે જ્યાં બનાસકાંઠા વિસ્તારોમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી તેવામાં મિત્રો નિરીક્ષણ કર્યું હતું, પણ તેની અત્યારે કોઈ પાક નિષ્ફળની કોઈ જાહેરાત કરવામાં આવી નથી. સર્વે પણ કરવામાં આવ્યો હતો, પણ હજુ સુધી ખેડૂતો વાટ જોઈને બેઠા છે કે અમને આની સહાય ક્યારે મળશે. તો સીએમ ભૂપેન્દ્ર પટેલે એક મહત્વની બેઠક યોજી. આ બેઠકમાં રાજ્યના વિકાસ કાર્યોની પ્રગતિશીલ વિગતવાર સમીક્ષા પણ કરવામાં આવશે. જ્યારે પૂરગ્રસ્ત વિસ્તારોની સહાયની પણ જાહેરાત કરવામાં આવી છે, પરંતુ અત્યારે કોઈ સહાય મળી રહી નથી. તો ખેડૂતોની એવી માંગ છે તો જલ્દીમાં જલ્દી આની સહાયની જાહેરાત કરવામાં આવે અને અમારા ખાતામાં, ખેડૂતોના ખાતામાં ખાસ કરીને આના પૈસા મોકલવામાં આવે તેવું અત્યારે ખેડૂતો માંગ કરીને કહી રહ્યા છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આધાર કાર્ડ અપડેટ કરવાનો હવે મોટો ચાર્જ લાગવાનો છે. જેમાં મિત્રો આધાર કાર્ડને લઈ અવારનવાર ન્યૂઝ સામે મિત્રો આવતી હોય છે, જેમાં આધાર કાર્ડ અપડેટ કરવું ખૂબ જ જરૂરી છે. કેમ કે મિત્રો આધાર કાર્ડ અપડેટ નહીં કરો તો તમારા બધા જ કામો અટકી પડે છે. તો ખાસ કરીને મિત્રો તમારે કાંઈ નહીં કરો તો પણ આધાર કાર્ડ તમે તમારું અપડેટ કરાવીને રાખજો. આધાર કાર્ડ અપડેટનો મિત્રો હવે ચાર્જ લાગવાનો છે. આટલા દિવસોમાં મફત મિત્રો અપડેટ થતું હતું. જેમાં મિત્રો વાત કરીએ તો આધાર કાર્ડના સુધારામાં અપડેટને લઈ મહત્વના મિત્રો સમાચાર સામે આવ્યા છે. જેમાં મિત્રો જણાવવામાં આવ્યું કે યુઆઈડીએઆઈ દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે હવે 1 ઓક્ટોબરથી આધાર કાર્ડને લગતી કામગીરીમાં ચાર્જ વસૂલવામાં આવશે. જેમાં આધાર કાર્ડ અપડેટ કરવાનો 25 રૂપિયા ચાર્જ વસૂલાશે. જ્યારે પહેલાં આ સેવા ફ્રીમાં હતી. તેમજ ઘરે બેઠા આધાર કાર્ડ સેવા માટે રૂપિયા 700 ચૂકવવા પડશે. બાળ આધાર કાર્ડ બનાવવા માટે 125 વસૂલવામાં આવશે. જ્યારે ખાસ કરીને 5થી 17 વર્ષના બાળકોનું આધાર કાર્ડ ફ્રીમાં અપડેટ કરવામાં આવશે. તો ખાસ અત્યારે મોટા સમાચાર એ આવ્યા છે કે તમારે મિત્રો હવે તમારું આધાર કાર્ડ તમે જ્યાં ઓનલાઈન સેન્ટર ઉપર જઈને તમે અપડેટ કરાવશો તો તમારે મિત્રો યુઆઈડીએઆઈની વેબસાઇટ ઉપર જઈને અપડેટ કરાવશો તો 25 રૂપિયા તેનો ચાર્જ વસૂલવામાં આવશે. પરંતુ તમે ઘરે બેઠા આધાર કાર્ડ સેવા માટે તમારે મિત્રો 700 રૂપિયા હવે ચૂકવવા પડશે. તો આ ખૂબ જ મોટો માર લાગશે તમને. અને ખાસ કરીને મિત્રો 5થી 17 વર્ષના બાળકોનું ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરી દેવામાં આવશે. આ સેવા મિત્રો હજુ પણ ફ્રીમાં રાખવામાં આવી છે. તો જે પણ મિત્રો આપણા 5થી 17 વર્ષના બાળકોનું આધાર કાર્ડ અપડેટ કરાવવા માંગે છે તો અત્યારે કરાવી લેજો, કેમ કે અત્યારે તે સેવા ફ્રીમાં ચાલી રહી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને હવે વીઘા દીઠ 20,000 રૂપિયાની સહાય મળવી જોઈએ. મિત્રો અનેક વિસ્તારોમાં અત્યારે પૂરગ્રસ્ત જિલ્લાઓ થયા છે, જેમાં મિત્રો ખાસ કરીને વીઘા દીઠ 20,000 રૂપિયા આપવામાં આવે તેવી અત્યારે ખેડૂતો માંગ કરી રહ્યા છે. ખાસ કરીને પૂરગ્રસ્ત વિસ્તારોમાં ખેડૂતોને ભારે એવું નુકસાન જોવા મળ્યું છે. તો તેની સહાયની જાહેરાત ક્યારે કરવામાં આવશે તેની તો હજી કોઈ જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ જો વીઘા દીઠ 20,000 રૂપિયા આપવામાં આવે તો પણ ખૂબ જ કહેવાય. જેમાં મિત્રો ગુજરાતમાં સરકાર દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવી ગયો છે.
ખાસ કરીને કેન્દ્ર સરકારના પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે અપીલ પણ કરવામાં આવી હતી. ત્યારે ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સહાયની યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે એકવાર જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાઓનો ઉપયોગ કર્યા વિના ઉત્પાદન કરેલા શાકભાજીના પાકોને સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે યોજના અમલમાં મૂકવામાં આવી છે. તો ખાસ કરીને મિત્રો, જે પ્રાકૃતિક યોજનાને અમલમાં ભાર મૂકવામાં આવી રહ્યો છે તેમાં તમને મિત્રો 20,000 રૂપિયા હેક્ટર આપવામાં આવશે. તમારે મિત્રો ખાસ કરીને શું કરવાનું છે? તો શાકભાજી વાવો છો તો તેમાં તમારે પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાનું છે. તેમાં કોઈ ખાતરોની ભેળસેળ નથી કરવાની. જો ઓર્ગેનિક બને તો સારું કહેવાય. આ માટે મિત્રો તમને હેક્ટર દીઠ 20,000 રૂપિયા આપવામાં આવશે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને જ બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચના તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ મિત્રો 3,20,000, એટલે કે ખાસ કરીને મિત્રો રૂપિયા તમને આ ધીરે ધીરે આપવામાં આવે છે, પરંતુ મિત્રો રૂપિયા 20,000 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1,01,000 લાખની મિત્રો ફાળવણી પણ કરવામાં આવી છે. તો આ ખેડૂતો જે પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરશે અને શાકભાજીની ખેતી કરશે તેમને મિત્રો વીઘા દીઠ 20,000 રૂપિયા મળશે. પરંતુ અત્યારે ખેડૂતોનો હાલ બેહાલ જોવા મળી રહ્યો છે. પાક નુકસાન થયું છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાં અત્યારે અનેક ખેડૂતો ધોવાયા છે, અનેક ખેડૂતોના ખેતરો ધોવાયા છે, પાકો નિષ્ફળ ગયા છે. તેને અત્યારે 20,000 સહાય આપવામાં આવે તો પણ ખૂબ જ સારું કહેવાય, કારણ કે મિત્રો અત્યારે ખેડૂતોનું પાક ઊભે ઊભા બળી ગયા છે, પાણીમાં મિત્રો ડૂબી ગયા છે, પાક નુકસાન જોવા મળ્યું છે, મગફળી પાણીમાં ડૂબી ગઈ છે. તો ખાસ કરીને અત્યારે ખેડૂતોને તેની સહાય આપવામાં આવે તો પણ સારું કહેવાય. પરંતુ મિત્રો શાકભાજીની પ્રાકૃતિક ખેતીની પદ્ધતિથી તમે ખેતી કરશો, જો કોઈ ખાતરોનો ભેળસેળ નહીં કરો, દવાઓનો ભેળસેળ નહીં કરો, તો તમને મિત્રો વીઘા દીઠામાં 20,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મિત્રો મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.